સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાયો. રાજ્યના સત્તર પોલીસ કર્મચારીઓની ટીમો લીધો છે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ. સુરત પોલીસ દ્વારા ટી ટ્વેન્ટી ડીજીપી કપ અઢારનું આયોજન કરવામાં આવ્યું.
એકત્રીસ વર્ષથી ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે. છેલ્લા અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે. સામાન્ય રીતે એક ટીમ જ્યારે બેટિંગમાં હોય, છેલ્લી બોલ ઉપર હોય અને છેલ્લી વિકેટ હાથમાં હોય, બેટ્સમેન જ્યારે બેટિંગ કરી રહ્યો હોય અને એ બેટ્સમેનના ઉપર આખી ટીમના બધા જ પ્લેયરોની નજર હોય છે કે આ એક બોલ, એક બેટ્સમેન અને છ રન જોઈતા હોય, ક્યારે એને જીવનમાં બોલિંગ સિવાય કંઈ કર્યું ના હોય, તો એ આખી ટીમ પેવિલિયનમાં બેઠા બેઠા એવો વિશ્વાસ રાખે છે કે આંખ બંધ કરીને બી આપણો આ બેટ્સમેન તો છગ્ગો લગાડશે ને ટીમને જીતાડશે. અને એ જ રીતે એ છેલ્લી બોલમાં જેમ તમને તમારા બેટ્સમેન પર વિશ્વાસ હોય છે, એમ ફિલ્ડિંગ પર જે ટીમ હોય છે એનો બધો જ દામોદર એ એના બોલર પર હોય છે. એ બોલર આખી મેચમાં ચારેય બાજુ જે પ્લેયર આવ્યો એને છગ્ગો માર્યો હોય તો એ બોલર છેલ્લી બોલમાં વિકેટ લેશે એવો વિશ્વાસ ફિલ્ડિંગ પર ઊભે રહેલા તમામ પ્લેયરોનો હોય છે. અને એટલા માટે જ ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે. તો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.